સંત રોહીદાસનો ઇતિહાસ. સંત રોહીદાસજી, જેને સંત રૈદાસ અથવા રવિદાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, ભારતના પ્રસિદ્ધ ભક્તિ આંદોલનના સંત, કવિ અને સમાજ સુધારક હતા. તેઓએ સમાનતા, પ્રેમ અને ભક્તિનો સંદેશ આપ્યો હતો. ચાલો તેમના ઇતિહાસ વિશે વિગતવાર જાણીએ. જન્મ અને જીવન. જન્મ આશરે ઈસવીસન ચૌદસો પચાસ, કેટલાક ગ્રંથો મુજબ ઈસવીસન તેરસો સિત્યોતેર આસપાસ. જન્મસ્થળ વારાણસી, કાશી, ઉત્તર પ્રદેશ, ભારત. પિતાનું નામ સંત શ્રી રઘુદાસજી, માતાનું નામ ગુરબિનિયા કિંવા કાલસાદેવી. તેઓ ચર્મકાર, ચામડાનો વ્યવસાય કરનાર સમુદાયમાં જન્મેલા હતા, જે ત્યારે અસ્પૃશ્ય ગણાતા. ભક્તિ અને ઉપદેશ. સંત રોહિદાસજી ભગવાન રામ અને ભગવાન વિઠ્ઠલ વિષ્ણુના રૂપના ઉપાસક હતા. તેઓ એક ઈશ્વરમાં અડગ વિશ્વાસ રાખ્યો અને કહ્યું કે ભક્તિ, પ્રેમ અને કરુણા જ સત્ય માર્ગ છે. તેમની વાણીમાં સમાનતા, જાતિભેદ વિરોધ અને માનવતાનો સંદેશ હતો. મુખ્ય વિચારો: જાતિ પ્રથા અને ભેદભાવનો વિરોધ. તેઓએ કહ્યું કે માનવ એક જ છે, ભેદ મનુષ્યના મનમાં છે. શુદ્ધ હૃદય દ્વારા ઈશ્વર પ્રાપ્ત થાય છે, જન્મથી નહીં. કર્મ અને સદ્ભાવનાને સૌથી મોટું ધર્મ માન્યું. તેમણે એક આધ્યાત્મિક રાજ્યનો ઉલ્લેખ કર્યો, બેગમપુરા, જ્યાં કોઈ દુઃખ, ભેદભાવ કે કર નથી. સાહિત્યિક યોગદાન. સંત રોહિદાસના ઘણા ભજનો અને પદો ગુરુ ગ્રંથ સાહિબમાં સમાવાયા છે. તેમની રચનાઓ હિન્દી અને બ્રજ ભાષામાં લખાઈ હતી. મુખ્ય વિષય ભક્તિ, સમાનતા, પ્રેમ અને ઈશ્વર સાથેનો સીધો સંબંધ. પ્રભાવ અને અનુયાયીઓ. તેઓ ગુરુ નાનક દેવજી, શીખ ધર્મના પ્રથમ ગુરુના સમકાલીન હતા. મીરાબાઈ સંત રોહિદાસને પોતાનો ગુરુ માનતી હતી. આજ સુધી રોહિદાસી સમુદાય અને અન્ય અનુયાયીઓ તેમના ઉપદેશોનું પાલન કરે છે. નિધન. તેમનું નિધન આશરે પંદરસો વીસ ઈસવીસનમાં બનારસ નજીક થયું હોવાનું માનવામાં આવે છે. તેમનો મુખ્ય સંદેશ: જીવે લોગ સુખી રહો, કાંઈકનો દ્વેષ ન રાખો. ઈશ્વર દરેકમાં વસે છે, તેથી દરેક માનવ સમાન છે.